ભાઈ સાહેબ હવે ખોભરો તમે બહુ કરી, હવે જાળવા જાઓ, નથી આ સારું નથી લાગતું.
જી
સમાધાન એક જ વાતે થઈ શકે, બંને પક્ષ જરાક મોટપ દાખવે.
જી
ભલા માણા બે મોટા ખોરડા છુઓ, થોડુંક જતું કરો, થાતા થઈ ગયું.
જી.
બ્રાહ્મણના ખોળીએ જીવ છે એટલે આશીર્વાદ આપીએ કે પરમાત્મા તમારું કલ્યાણ કરે.
હમ હમ. જી
ભાઈ સાહેબ જતું કરી દો ને, જતું કરે એનું કાંઈ જતું નથી. આ ભાઈ devayat khavad લોકપ્રિય છે તો ઓલું ખોરડું કઈ આમ કમ નથી, એ રજવાડું છે.
જી જી.
અત્યારે તમે ઝઘડો છો એનાથી બેયની ઘટે છે, બેયની દેવાયત ખવડની ઘટે છે અને ભાઈ ભગવતસિંહજીની ઘટે.
યસ. જી.
આ છીછરા ઝઘડામાં લાભ છે ને એ વચેટિયા લેતા હોય. મારો ભાઈ સાયકલમાંથી લ્યુના આવ્યો એટલે મર્યો, ઈ ક્યાંથી લઈ આવ્યો ને હપ્તા નહીં ભરી શકે ને જોજો હમણાં આબરૂ જાહે ને લે આલે.
હમ
થોડુંક પણ જો મન મુટાવ કરી લીધો હોત તો અહીંયા સુધી અત્યારે આ પ્રકરણ પહોંચ્યું ન હોત. હવે ઈશ્વરનું નામ જો સૂર્યની સાક્ષીને બ્રાહ્મણના વચને પૂરું કરો ભાઈ સાહેબ. આ ડખો આ બધા તમે જે નારાયણ સ્વામી, ભીખુદાન, હું તમને કહું લક્ષ્મણભાઈ બારોટ, લક્ષ્મણભાઈ ગઢવી, આ બધા જે છે ને એ બધા જન્મજાત કલાકારો છે. એને સાંભળીએ તો આપણે અહોભાગ્ય આપણા જીવનના થઈ જાય એવા. પણ દેવાયતમાં પણ ઈ કૌવત તો છે, એને કેટલાક સ્પીડ બ્રેકર નડે છે.
હમ. જી જી. હમ હમ હમ.
અને સ્પીડ બ્રેકર શું નડે છે ખબર છે? સ્પીડ બ્રેકર એવું નડે છે કે એને આ જે સોશિયલ મીડિયાની ટીમ, એની જે આજુબાજુની જે છે ઈ લોકો એને કંઈક સમથિંગ ખોટું ભેરવે છે, એને ભેરવે છે.
જી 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 જી.
આશીર્વાદ પરમાત્મા સુખી રાખે.
હમ
એ શું કે છે, બ્લો બાય જેવું સોશિયલ મીડિયામાં આવે એ સીધે સીધું એને બતાવી દે, બાપુ જુઓ તમારા વિરુદ્ધમાં હવે ફલાણાભાઈ આવું બોલ્યા. તમે સિંહને પૂંજરામાં પૂરો તો મ્યાઉ મ્યાઉ ન બોલે, એ ડણક જ મારે.
હમ.
ભલે ની પિંજરામાં હોય છે તો સિંહ ને બેગલી, તમે સમજી લ્યો.
જી. હમ
એટલે ખૂંદી તો ધરતી ખમે, વાઢી ખમે વનરાય, વેણ કેવણ તો સંત ખમે જેમ સાયરા નીર સમાય. કોઈ સંત મૂર્તિ હોય ઈ વેણ ખમી જાય, સહન કરી જાય.
જી.
એ થોડુંક પરસ્પર બેયે થોડુંક સમજોતા કરવાની જરૂર હતી.
હમ. જી.
પરસ્પર બંને
હમ.
કહું છું, ખાલી એમ કે ભગવતસિંહજીએ જ નહીં, ભલે ઠપકો આપો તો આપી દીધો હોત કે ભાઈ જુઓ મેં મારા હગાવાલાને બધાને બોલાવ્યા, તમારો આખો કાર્યક્રમ તમારા નામે જ હાલતું હતું, તમે ન આવ્યા, એમાં વિખેરાઈ ગયો, મને બહુ માઠું લાગ્યું, પણ હવે તમારી એ કપાણ તમે પણ આવો ને, કઈ દેવાયત ખવડ પૈસાના ભૂખા તો હોય નહીં કે ભાઈ મને અહીંથી 50 લાખ મળ્યા એટલે તમારા 8 લાખ ગોળ્યા, એવું તો હતું નહીં.
જી. હમ હમ.
એણે ક્યાંક ગમે તેમ ગણો પણ ક્યાંક જાવું પડ્યું, ક્યાંક દેવું પડ્યું હોય તો રોકાઈ ગયા હોય, તો એ થોડુંક પણ જો મન મુટાવ કરી લીધો હોત તો અહીંયા સુધી અત્યારે આ પ્રકરણ પહોંચ્યું ન હોત. પણ આજે વેરના બી હોવાના છે બંને તરફથી સોશિયલ મીડિયામાં જે ઓનલાઈન ધીંગા મસ્તી ચાલે છે ને એ બંધ થવી જોઈએ. એટલે કોઈક ડાયા માણસે આમાં પડવાની જરૂર છે.
જી.
એટલે સારા માણસો ચુવો, તમે બહુ દાન ધર્મ કરનારા છે.
હમ.
સામે જે છે ભાઈ ભગવતસિંહજીનું ખોરડું એ મેં સાંભળ્યું છે ત્યાં સુધી આમાંના એક પણ પાત્રને હું મળેલો નથી.
જી જી જી
નથી ભાઈ દેવાયત ખવડને મળેલો નથી, ધ્રુવરાજસિંહને મળ્યો નથી, એના કોઈ સગા સંબંધીને મળ્યો નથી, પ્રવીણદાનને મળ્યો, જેના નામે હું અત્યારે વાત કરું છું. એણે પોતે કીધું છે મારા નામે તમે કહેજો કે આમાં 8 લાખ રૂપિયા આપ્યા એવી કોઈ વાત નથી.
જી.
તો સાચું ખોટું એ પાછું રામ, હું એમ નથી કહેતો કીધું કદાચ સાચું હોય, માની લો કે તમે 8 નહીં 80 લાખે ભલે દીધા હોય, હું એમ નથી કહેતો કે એ સાચું ખોટું, પણ તમે બહુ મોટા માણસો છો ને મોટા માણસો એને કહેવાય.
જી જી.
તમારી જાણ ખાતર કૃપાલસિંહ, મોટપ કોને કહેવાય ખબર? નાનામાં નાના માણસની વાત જે સમજે કે નહીં, મોટા મોટો માણસ.
રાઈટ.
મોટો એટલે આમ નહીં, કેરી આવે ને આંબામાં તો આમ કે આમ ઊંચે ન ચડી જતી, એ જ મોટપ.
હમ. જી. હમ
તમે મોટા છો, તમારી પાસે પૈસા છે, પદ છે, પ્રતિષ્ઠા છે, એવું બધું કંઈક હોય ને તમે ઝૂકો, નાના માણસને તમે ઝૂકો ને એ તમારી મોટપ, તમે સમજી લ્યો.
હમ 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 હમ.
પણ સરવાળે તમને કહું તો આમાં નથી દેવાયત ખવડને વ્યક્તિગત નુકસાન કે નથી ભાઈ ભગવતસિંહજી છે એને કઈ ટોડલે મોર ગહકવા માંડવાના.
જી. હમ.
ભલા માણા બે મોટા ખોરડા છુઓ, થોડુંક જતું કરો, થાતા થઈ ગયું.
જી.
પણ લોક સાહિત્યનો ડાયરો છે, લોક સાહિત્ય એક સંસ્કૃતિ છે, એના આ બધા વાહક છે, ધરોહર છે, અને એ ધરોહર જે છે એ બધા યથાવત રહે. કોઈ ડાયા માણસો એ મોટા એ પડવું જોઈએ, પડ્યા હશે, કેટલાક નિષ્ફળ ગયા હશે, પણ છતાંય અમુક લોકો એવા હોય છે હજી આ જગતમાં કે ઈ લોકો કે એટલે વાત પૂરું.
શાંતિ સ્થપાય અને વિવાદનો અંત આવે એના માટે આપ મધ્યસ્થી બની શકો?
અરે એ તો અહોભાગ્ય હો, પણ ભલા માણસ આપણે બહુ નાના માણસ પડીએ, આ બધા ખેરખા છે એટલે કઉ છું.
જી.
અમે તો બ્રાહ્મણના ભોળીએ જીવ છે એટલે આશીર્વાદ આપીએ કે પરમાત્મા તમારું કલ્યાણ કરે.
હમ હમ. જી.
ભાઈ સાહેબ જતું કરી દો ને, જતું કરે એનું કાંઈ જતું નથી હોતું. જો કૃપા,
રાઈટ રાઈટ.
હું તમને એમ કહું, તમે ગાળ દો, આપણે છે ને આમાં પ્રોબ્લેમ શું છે જુઓ, આ છે ને થોડીક માનસિકતા છે, જો સમજવું હોય તો વાત છે. હા, કે દાખલા તરીકે મારી વિરુદ્ધમાં કોઈ માણસ આજ સોશિયલ મીડિયામાં ગાળા ગાળી કરે, ભૂતકાળમાં એક વખત થઈ ચુક્યું છે, બરાબર, ગાળા ગાળી કરે આમ ને તેમ ને, કાં કઈ જયરાસી બાપુ પાસેથી ના આવતું વચમાં ખબર ને, જયરાસી બાપુ પાસેથી પૈસા ખાઈ ગયા ને, કાં કે જયરાસી બાપુથી ફાટી પડ્યા ને, કાં કે આમ આદમી વાળાના પૈસા ખાઈ ગયા.
જી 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 જી. હમ
હવે કેનારાને તો કહી જ દેવું છે, પણ તમે ને હું અત્યારે પણ શાંત ચિત્તે ડિબેટ કરી શકીએ છીએ.
હમ હમ.
શું કામ ખબર છે? કારણ કે આપણે ઈ બધી જે આંધીઓ જે છે આપણે એને બહુ ધ્યાનમાં ન લીધી, કારણ એ લોકો ના સમજશે.
હમ. જી. બિલકુલ.
ઈસુ ખ્રિસ્તને જયારે ખીલે જડી દીધા, એણે શું કીધું કે પરમાત્મા, એણે પ્રાર્થના કરી ઉલટાની ઓર કે હે પ્રભુ, હે પરમાત્મા, આ લોકોને માફ કરજે, કારણ કે ઈ શું કરે એનું એને ભાન નથી.
હમ હમ. જી
એને એમ છે કે ઈસુ ખ્રિસ્તને જડી દીધા, પણ તમે સત્ય, પ્રેમ, કરુણા, અહિંસા એને જડી દીધા.
જી.
ઈસુ ખ્રિસ્ત તો પાછો જે ગુડ ફ્રાઈડે શું કામ ઉજવીએ છીએ, એ ફ્રાઈડે પાછા પ્રભુ પ્રગટ્યા પુનઃ.
યસ.
એટલે અવતારી પુરુષો કોઈ દી મરતા નથી હોતા.
હમ.
તે દિવસે આપણે કૃપાલસિંહ તમારી ચેનલમાં નારાયણ સ્વામીને પદ્મશ્રી મળવાની વાત હતી, તે દિવસે મેં કીધું ને કે પદ્મશ્રીના ભાગ હશે તો નારાયણ સ્વામી એને મળશે.
બિલકુલ બિલકુલ. જી.
નારાયણ સ્વામીને પદ્મશ્રી નહીં, પદ્મશ્રીને નારાયણ સ્વામી મળશે, કારણ કે તો અમર છે, મેર્યા છે ક્યાં, આને અમર કહેવાય પદ્મશ્રી.
રાઈટ. હમ. હમ.
નારાયણ સ્વામી દેહ નથી એટલે શું થઈ ગયું, એનું બાકીનું બધું તો આપણી સામે છે સાહિત્ય.
જી. યસ.
એમ દેવાયત ખવડ
હમ.
devayat khavad અને ભાઈ ભગીરથ આપણે ભગવતસિંહજી કે ધ્રુવરાજસિંહજી, આ બંને વચ્ચે જો એક જ મુદ્દે સમાધાન થઈ શકે, જો એ આપણને ખાલી પત્રકાર ને વિવેચક નહીં, એક બ્રાહ્મણના ખોળીએ જીવ છે એમ ભૂદેવ માનીને સાંભળે તો પણ થાય, નહીતર પછી શું થાય, ગાળા ગાળીને ઇધર ઉધર કે ભલા માણસ તમે ખમી જાઓ, ખમી જાઓ, તમે લોકો જતું કરો, જતું કરે એનું કાંઈ જતું નથી હોતું.
જી જી હમ જી જી બિલકુલ. હમ જી જી જી
ગમે ભગવાન કૃષ્ણએ ગીતા કુરુક્ષેત્રમાં અમથી નથી કીધી, એણે એટલા માટે કીધું જ્યારે તમે હવે પછી કળિયુગ આવશે, કળિયુગનો અર્થ શું છે?
હમ
અર્જુનને કીધું સામે કોણ છે? મારા દાદા છે, મારા કાકાનો ભાઈ છે, મારા બાપાનો દીકરો છે, છે ને?
જી હમ
તો કે હા, હવે કળિયુગ આવવાનો, કળિયુગમાં આવું જ થવાનું, તમારા હગાવાલા જ તમારી વિરુદ્ધમાં આવવાના સૌથી પહેલા.
હમ યસ.
કોઈ તમે જુઓ, હું ને તમે ટાટા બિરલાની ઈર્ષા નહીં કરીએ, એ બીજો પ્લાન્ટ નાખે ને 5000 કરોડનો, તો આપણે તાળીઓ વગાડશું, વાહ વાહ ટાટાનો પ્લાન્ટ આવ્યો, ટાટા, ઈર્ષા નહીં કરીએ.
હમ
પણ મારો ભાઈ સાયકલમાંથી લ્યુના આવ્યો એટલે મર્યો, ઈ ક્યાંથી લઈ આવ્યો ને હપ્તા નહીં ભરી શકે ને જોજો હમણાં આબરૂ જાહે ને લે હાલે, શું કામ ઈર્ષા?
હમ જી હમ
તો આવું થાય તો ભગવાને તો રસ્તો બતાવ્યો, શું થાય? સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવઃ સ્થિત કિમ પ્રભાસિત કિમાસિત વ્રજેત કિમ. હે વત્સ, હે અર્જુન, કળિયુગમાં જ્યારે તમારા ને તમારા તમારી સામે થાય ત્યારે તમારે શું કરવાનું?
હમ હમ
સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા, તમારી બુદ્ધિ, સ્થિત પ્રજ્ઞ એટલે બુદ્ધિ, તમારી બુદ્ધિને સ્થિર રાખવાની, હચમચી નહીં જવાનું. હશે ભાઈ, ગાળા ગાળી કરે તો બોલે.
રાઈટ.
તમારી જાણ કરતા કૃપાલસિંહ, હિન્દુસ્તાનમાં 140 કરોડ લોકોમાંથી 40 કરોડ લોકો એવા છે, 100 માંથી 140 માંથી 40 કરોડ, 40 કરોડ લોકો એવા છે ને સૌથી પેલા કોલગેટ નથી કરતા, સૌથી પેલા નરેન્દ્ર મોદીને કોલગેટ કરે.
હમ જી
<laughs> ઉઠીને પેલું કામ ઈ મોદીને ગાળ દઈ દો, યોગીને ગાળ દઈ દો, માની લ્યો રાહુલ ગાંધીને ગાળ દઈ દો, ઉઠતા વેત જ, ઉઠતા એક જ કામ પેલા, બસ, પછી બીજું બધું પ્રાતઃ કાર્ય કરવાનું.
યસ. હમ જી હમ યસ.
તો એને કારણે મોદી કે રાહુલ બાબા કે કોઈ પણ આવ્યા, કોઈ ઝઘડો કરવા આવ્યા મોટા માણસો, કોઈ આ મોરારી બાપુને ગાળ દે છે, આ બધાને કહું છું થોડાક વહરા લાગો છો ભાઈ સાહેબ, તમારા ખોરડા બહુ ઊંચા છે,
હમ હમ હમ
તમારું નામ બહુ મોટું છે, તમે આવા છીછરા ઝઘડામાં ક્યાં પડ્યા?
હમ
હવે એક વખત નથી આવ્યા તો આપણે કે ને ગઈ તિથિ બ્રાહ્મણે નથી વાંચતા, તો તમને એમ લાગ્યું કે હવે તમારે થોડી ખટાશ થઈ ગઈ તો કાંઈ નહીં, મોટા માણસોની ખટાશ બીજી હોય, જીસ ગલી મેં તેરા ઘર ન હો બાલમાં ઉસ ગલી મેં જાના હી નહીં, એના જેવું બોલી જાઓ, પછી શું ફેર પડે?
હમ જી હમ
પણ જે અત્યારે તમે ઝઘડો છો એનાથી બેયની ઘટે છે, બેયની દેવાયત ખવડની ઘટે છે અને ભાઈ ભગવતસિંહજીની ઘટે.
યસ યસ. જી
એટલે સમાધાન તમે કહો કે તમે અમે તો ઈચ્છીએ, હું તો હકીકતે હવનું કુલ સર્વદા સૌ સુખી થાવો, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો.
હમ યસ.
ભલા માણસ, તમારી પાસે ઈશ્વરે આટલી બધી તમને આપી છે તમને કંઠ આપ્યો, કહેણી આપી, રહેણી આપી, હવે બાકીનું ધન દોલત આપી, કાંઈ ઘટતું નથી.
હમ હમ.
ઘટે હું આપણે કહીએ ને ભાઈ કે હવે ઘટે તો બસ ખાલી વય ઘટે, ઉંમર ઘટે, જિંદગી ઘટે, એમ જે આપણે કહેવત છે ને એમ ઘટે તમારામાં વિવેક, વિનય, સૌમ્યતા, શાલીનતા, અહિંસા, ક્ષમા, કરુણા, એ બધું ઘટે તો એ પુરવાર કરી દો.
હમ. જી. હમ. હમ.
હમણાં થોડાક દિવસ પહેલા હું માયાભાઈ આહિરને ત્યાં ગયો હતો, એણે અનુષ્ઠાન રાખેલું છે, આખો શ્રાવણ મહિનો અનુષ્ઠાન, યજ્ઞનું અનુષ્ઠાન, અખંડિત યજ્ઞ ચાલુ ને ચાલુ રહે પોતે હોમ એમાં એવું.
જી. હમ. જી. હમ. હમ.
તો અમારે પછી વાતોમાંથી વાતો નીકળી, માયાભાઈ કે સાહેબ જો અમે આ અનુષ્ઠાન રાખ્યું, તો મેં એને કીધું આ તમારું અનુષ્ઠાન તો છે જ સારું, પવન પવિત્ર છે, એમાં કોઈ ના નથી, બાકી એક અનુષ્ઠાન હંમેશા આવું નવું રાખવું જોઈએ.
જી. હમ.
કયું અનુષ્ઠાન ખબર છે? આચરણ, અખંડ આચરણનું અનુષ્ઠાન.
જી.
તમે કલાકાર છો, તમે દુનિયાની હારી હારી વાતો કરો છો, એ તમે પાળો છો.
હમ. યસ. યસ.
જો એ દાન ધર્મ કરે છે, મેં જોયું એને લાખો રૂપિયા દાન ધર્મ કરે છે, ત્યાં ભગુડામાં આખું મોગલ ધામ બનાવ્યું છે.
જી, જી. જી.
તો મેં એને કીધું કે અનુકરણ કરો ને એનાથી મોટો કોઈ યજ્ઞ નથી.
જી.
બોલવામાં તો ઘણા હોશિયાર હોય, રૂપાળા હોય, બોલવામાં હોશિયાર હોય ને મોહિત કરી દે ને તમને બધી ભૂરકી છાંટી દે, પણ એ બોલવું એ તો કળા થઈ.
હમ. હમ.
ઓલું કળા નહીં, ઓલું તમારી કાયદેસરની જીનેટિક સાયન્સમાં વરેલું. એટલે દેવાયતભાઈના કેસમાં તમને કહું તો સમાધાન એક જ વાતે થઈ શકે, બંને પક્ષ જરાક મોટપ દાખવે, બીજું કાંઈ નહીં, મોટપ દાખવે, થઈ ગયું, બીત ગઈ સો બાત ગઈ, છોડો યાર હવે આવા બધા ઝઘડા બેયને પોહાય નહીં.
જી. જી. યસ.
આ ભાઈ devayat khavad લોકપ્રિય છે તો ઓલું ખોરડું કઈ આમ કમ નથી, એ રજવાડું છે એના લેવલ પ્રમાણેનું, એ મોટા મોટા દાન ધર્મથી માંડીને બધું કરતા હોય છે, શિક્ષણ સંસ્થાઓ ચલાવે છે વગેરે વગેરે.
હમ. જી. હમ. જી.
એટલે આ છીછરા ઝઘડામાં લાભ છે ને એ વચેટિયા લેતા હોય છે, જેને આપણે બ્લુ ટીક કહીએ છીએ ને સોશિયલ મીડિયામાં, બ્લુ ટીક, એ બ્લુ ટીક કરનારા એ નત નવું બોલીને વળી પાછા વળી ખતરોડે પાછું અને વળી ઓલાને આક્રમક બનાવે.
હમ. જી, જી. યસ. હમ.
એટલે એક ટીમ એવી બને કે જે દેવાયત ખવડને આ સોશિયલ મીડિયાના ઉશ્કેરણીથી દૂર રાખે, અને એક ટીમ એવી બને ડાયરાની દુનિયાની હોય કે સંત મહંત હોય ઈ, કે ઈ આ બેયને કે ભાઈ સાહેબ હવે ખોભરો, તમે બહુ કરી, હવે જાળવા જાઓ, નથી આ સારું નથી લાગતું.
જી. હમ. જી.
કારણ કે અંતે પાછું આપણું લોક સાહિત્ય લાજે છે, ડાયરાની દુનિયા લાજે છે, સંસ્કૃતિની ભાતી ગળતા છે એ લાજે છે, આ બધું તો થાય છે ને, આડ અસર તો થાય ને.
હમ. જી.
એટલે આનું સમાધાન બસ એ જ છે, બંને ભાઈઓ ખમૈયા કરે.
યસ, યસ.
અને બિલકુલ એક વખત આઈ ખોડલની જેમ બ્રિજરાજદાનની હારે ડખો થયો તો એના બે માની ગયા હતા, તો આઈ ખોડલની સામે મોગલધામમાં ગયા હતા ને બધું કર્યું હતું.
જી. જી.
એવી રીતે હવે ઈશ્વરનું નામ જો, સૂર્યની સાક્ષીને બ્રાહ્મણના વચને પૂરું કરો ભાઈ સાહેબ આ ડખો, ને ક્યાંક તમારા ડાયરા વાયરા કરો એટલે સમાજમાં નવી સંસ્કૃતિની પ્રેરણા જે નવી પેઢીને ખબર નથી પડતી મળે, નહીતર બધું બુજાઈ જશે. તમે જેલમાં જાઓ, જામીન ઉપર છૂટી કઈ શોભા નથી દેતું કલાકારોને.
જી.
જેલમાંથી માણસ જન્મે ને એ મહાન બને, કૃષ્ણ કાનુડો હોય એ મેલ જેવું કરે, એનું નામ છે જીવન. જેલમાં જવું એ નહીં, જેલમાં જન્મવું એ તમારા હાથની વાત નથી, પણ મેલમાં રહેવું, જન્મથી રહેવા સુધીનું મેલમાં જવું એ તમારા હાથની વાત છે, એ છે કૃષ્ણત્વ.
જી. હમ.
તો આવું તમને પ્રાપ્ત થાય એવી ઈચ્છા રાખીએ ગઢવીજી, તો બધું સમૂહસૂત્ર પાર પડશે.
જી.
જી કૃપાલસિંહ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે વિવાદ થઈ રહ્યો છે દેવાયત ખવડ, અને હાલમાં જોઈએ તો જે વિવાદ છે તેનો અંત આવવો જોઈએ, કારણ કે અંતે છે નુકસાન છે અનેક થવા જે કહી શકાય કે જોવા મળી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.